તો કેમ છો મિત્રો? આશા કરું છું બધા મજામાં છો, બરાબર? તમે મજામાં છો, હું મજામાં આવીશ. તો કેમ છો મિત્રો? આશા કરું છું કે બધા મજામાં છો. તમારું ખૂબ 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 સ્વાગત છે મારું ચેનલની અંદર, બરાબર? તો હેલો ગાઈસ, કેમ છો? આશા કરું છું બધા મજામાં છો. તો ફરીથી એકવાર તમારા માટે સારો વિડીયો લઈને આવી ગયો છું યુટ્યુબની અંદર, જે તમે જુઓ મજા આવશે તમને, બરાબર છે? આ રીતનું. તો મિત્રો, શું તમારી જોડે પણ આવું સીન અને ઘટના થઈ ગઈ છે? તો મિત્રો, આ વિડીયો તમારી માટે જ છે, બરાબર છે?
Sorry, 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 sorry.
ખાસ કરીને નવા આપણા મિત્રો જે હોય, બરાબર, કે જે નવું નવું ચાલુ કરવા માગતા હોય, પણ intro video શું આ રીતનું બનાવવાનું તકલીફ પડતી વધારે હોય, બરાબર? તો આપણે એમની માટે વિડીયો બનાવીએ કે ભાઈ આવી રીતના જે લોકો ભૂલો કરતા હોય, બરાબર, એ રીતનો તમારે જે ભૂલો થતી વધારે કે આમ કરવું, આમ કરવું, પછી એનું શું ઇમ્પ્રેશન શું હોય, ઘડીક આમ છું, ઘડીક આમ જોવું, આવી બધી નાની નાની મતલબ મિત્રો ભૂલો કરતા હોય. તો મિત્રો, આવી ભૂલો તમારે એકદમ નહીં સુધરે એમ. તમે એ 10 વિડીયો બનાવશો, 20 વિડીયો બનાવશો, 21મા વિડીયોમાં તમે મિત્રો આ બધું તમારું જે હા આ બધું કરવાનું. એ ફોન મારો યાર પોચ કોમ્બા નાખાયા ફોનના તો ચાલુ અને વિડીયો બનાવવું, બરાબર બરાબર. તો મિત્રો, ઘણા લોકો બી ભૂલો કરતા હોય તો એકદમ ભૂલો નહીં મટે, બરાબર? એ ભૂલો મટાડવા માટે તમારા યુટ્યુબમાં મહેનત કરવી પડશે, તમારે લગાતાર વિડીયો બનાવવા પડશે, બરાબર? લગાતાર વિડીયો બનાવશો તમારો તો જ તમારે જે સ્પીડ છે એ સુધરશે અને તમારા જે આવા હાવભાવ એક્સપ્રેશન ખરા, ફેસ ઇમ્પ્રેશન બધા બધું શું કહેવાય મને નહીં ખબર, તમને માહિતી આલું, બરાબર? તો એ બધું તમારા જે હોય એ બધું સુધારવું પડશે. તો આવું એક વિડીયો હોય એમ કે મારા માધ્યમથી તમને કંઈક નવું જાણકારી મળે તો ભાઈ હું તો એમ જ છે કે ભાઈ મારે તમે કંઈક શીખો, બરાબર? મેં તો ચાલુ કરી નાખ્યું યુટ્યુબ, બરાબર? હવે તમે ચાલુ કરી દો, બરાબર? તો આવી અમુક ભૂલો થતી હોય છે કે ભાઈ એનું કોન્ટેન્ટમાં શું બોલવું ને જે રીતની તકલીફ પડતી હોય, તો મિત્રો આવી ઘણી તકલીફ પડે તો ગભરાવાનું નહીં મિત્રો, એ બધું એકદમ બેઝિક છે, નોર્મલ છે, કોમન છે મિત્રો. તમારી જોડે ઘણા બધા જોડે આવું થઈ ચૂક્યું છે અને મારી જોડે પણ આવું થાય, બરાબર? મારે તકલીફ પડી જાય, કારણ કે આ બધી ભૂલો આપણે થતી હોય એટલે તમને કીધું કે ભાઈ આવો એક વિડીયો બનાવી દઈએ આપણે ઓડિયન્સ માટે, તો એમને પણ જાણવા મળે ને એ પણ ડિમોટિવેટ ના થાય, તો એની માટે આપણે વિડીયો બનાવ્યો. તો વિડીયો કેવો ગમ્યો તો લાઈક કરી દેજો અને પછી આવા નવા નવા વિડીયો સાથે તમને મળીશું, બરાબર? ત્યાં સુધી બધાને જય માતાજી.